અમદાવાદની સેવન ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યાની ઘટનાને કોણ ભૂલી શકે? સેવન ડે પછી ગુજરાતમાં ઘણી સ્કૂલોમાં વિદ્યાર્થીઓની સાથે મારામારીની ઘટનાઓ એક બાદ એક સામે આવી રહી છે. સંસ્કારી નગરી વડોદરાની વાત કરવી છે, જ્યાંથી પણ કંઈક આવો જ કિસ્સો સામે આવ્યો, જ્યાં સેવન્થ ડે જેવી ઘટના બનતા બનતા રહી ગઈ છે. શું બન્યું વડોદરાની આ સ્કૂલમાં, આ રિપોર્ટમાં જોઈએ.
ત્યાં એને મને અહીં ઘેરી લીધો, બધાએ ફેટો ફેટો મારી છે, દાંત બાત બધું તોડી નાખ્યું છે. પછી હવે એમાં મેં બચીને ભાગી ગયો. સ્કૂલ વાળા પર મેં કમ્પ્લેન કરવા ગયો તો સ્કૂલ વાળા એવું બોલ્યા કે કંઈ કરીશ ના મોટું, પોલીસ કમ્પ્લેન કરીશ ના, અમે બધું અહીં એ લોકોના પેરેન્ટ્સને લઈને બોલાવી લઈએ. એ લોકો પેરેન્ટ્સ અમને એવું કહે ચુનારા લોકો કે તમારી જે થાય કરી લો, તું મને આજે રાતે મળીશ, કઈ બી મળીશ આ ઘર સર, તને અમે મારી નાખીશું. અમને હાથ અને પેલું કઈ છે કડું હોય છે જાડું, એ માર્યું હતું, ફેટો ને ફેટો અહીંયા અહીં દાંત પર અને હોઠ પર.
કઈ કઈ વાગે તને?
શાળાએ કઈ જવાબ એ લોકો એવું બોલે કે મોટું કરતા ના, પેરેન્ટ્સને મળી લઈએ, પેરેન્ટ્સને ફોન કરીએ.
આ સમગ્ર ઘટનામાં સૌથી મોટી બેદરકારી સ્કૂલની સામે આવી છે. એક જ સ્કૂલના બે વિદ્યાર્થીઓ વચ્ચે આવી હિંસક મારામારી થાય તો સ્કૂલ શું ધ્યાન રાખે છે? સ્કૂલે આખા મામલાને દબાવી દેવાનો પણ પ્રયત્ન કર્યો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતાએ પોલીસમાં ફરિયાદ આપી છે.
લગભગ દસેક જણને એ લોકોને એના પર હુમલો કર્યો છે, જાન લેવા એને માર્યો છે પકડી પકડીને. એ છોડવાનો બહુ પ્રયત્ન કર્યો અને એ ભાગવાનો પ્રયત્ન પછી એના પર બહુ મોટો હુમલો કર્યો. એને દાંત બીત બધો બહુ ઘણું બધું ઈજા પહોંચાડી છે, પેટમાં લાતો મારી છે, બુક્કા માર્યા છે અને બેભાન થઈ ગયેલો. મને કોલ આવ્યો, પપ્પા આવું રીતે થયું. મારા મોટા છોકરાએ કોલ કર્યો મને. આ સ્કૂલ પર ગયો, ઉપર ગયો તો કોઈ જવાબ આલતો નથી.
અચ્છા, તમારા દીકરાને ઈજા થયા પછી આ લોકો હોસ્પિટલમાં લઈ જવાની?
ના, કોઈ કર્યું નથી, કોઈ એના પર કોઈ એક્શન જ નહીં લીધું. છોકરાને એમને એમ જ પડી દીધું, કોઈ કોઈ હોસ્પિટલમાં નહીં, કશું જ નહીં કર્યું.
અહીં અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. સ્કૂલની અંદર બાળકો એકબીજા પર તૂટી પડે તો જવાબદારી કોની? શાળામાં શિસ્ત અને ભાઈચારાના પાઠ નથી શીખવાડવામાં આવતા. વાલીઓ પોતાના બાળકને શાળામાં કેમ મોકલે છે? આ મારામારીને રોકવા માટે શાળાએ શું પગલાં લીધા?
તમને યાદ હશે કે અગાઉ અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની હચમચાવી મૂકે તેવી આ ઘટના બની હતી. એ ઘટનામાં પણ એક વિદ્યાર્થીએ બીજાની હત્યા કરી હતી. હવે વડોદરામાં પણ આ મારામારીએ ફરી એકવાર શાળાની વ્યવસ્થા સામે સવાલો ઊભા કર્યા છે. શું હવે પણ સ્કૂલ મેનેજમેન્ટ જાગશે નહીં? બાળકો સ્કૂલમાં ભણવાની જગ્યાએ મારામારી કેમ કરી રહ્યા છે? સ્કૂલ હવે શિક્ષણ નહીં પણ હિંસાનો અડ્ડો બની ગયું છે. સંસ્કારી નગરીમાં ફરી આવી ઘટના ન બને તે માટે પગલાં લેવા જ પડશે. Ravi Agarwal, Zee media, Vadodara.